રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા 10 અને આજે આપણે જવાનો પદ્ધર, કેમ કે અત્યારે આજે ગુરુ પૂર્ણિમા. તો આપણે પદ્ધર જગ્યાએ ગુરુજીના દર્શન કરી આવી અને પ્રસાદી ચાલુ હોય તો લેતા આવી. તો જો અત્યારે સવારમાં તો પહેલા આપણે ટાંકી બાકી ધોયું અને આપણે ટ્રેક્ટર ધોયું. પહેલા જવાનો વિચાર નહોતો, પણ પછી ફરી હાલો તો આજ ગુરુ પૂનમ હે તો પછી ફરતા આવી. ચલો તો મળશો ડાયરેક્ટ પદ્ધર જઈને.
આપણે જો જગ્યા હે લખીગર બાપુની. આ જો. આપણા માતાજીનો મઢ જો. હાલો.
તો મિત્રો, આજે હતી ગુરુ પૂનમ, એટલે ગુરુ પૂનમના આપણે જગ્યાએ દર્શન કરવા આવ્યા હતા. તો કીધું અત્યારે આપણે માતાજીના ભેગા દર્શન કરતા જઈએ. પ્રસાદી આપણે અત્યારે લઈ લીધી. તો હાલો, માતાજીના દર્શન કરી લીધા અને હાલી હાલો. હલો મિત્રો, તો વાગી ગયા અત્યારે 3 ને આપણે બપોરે વળી આવ્યા હતા પદ્ધરથી ગુરુજીની પ્રસાદી લઈને, જગ્યાએથી દર્શન કરીને. ને અત્યારે ખેડવા આવ્યા હતા, પણ હજી નીલું થાય એમ, કેમ કે કાલે આપણે અહીંયાથી ખેડ્યા વગર પાછા ગયા હતા અને આજે હજી નીલું પડે જો.
હજી બહુ નીલું થાય, પણ આજ તો હવે નીલું હુકું કરીને આજ તો ખેડી જવાનું હોય, કેમ કે રાતે આજે વરસાદ આવી ગયો હતો અને હજી અત્યારે પણ આ બાજુથી ગાજિયાનો અવાજ આવે. એટલે જો આ બાજરો વાવ્યો એમાં એમને એમ થયું, બાજરો અડધો ફડધો ઉગો, અડધો ન ઉગો. હજી ભલે ઉગે રો, પણ ખપે એટલો ઉગો નથી. અને આ થાય નીલું. હવે મેં કહ્યું નીલું હુકું કરશું તો વારો નહીં આવે. આજે ખેડાઈ જાય તો સાંટા ના આવે તો કાલે વાવી દેવાનું હોય પાછું. એટલે જો અત્યારે આમાં ખેડવાનું ચાલુ કીધું ને ખડ એટલું પડ્યું માપ વગરનું, કેમ કે 3 વખત દાંતી કે કાઢી, એક વખત રાપ કાઢી, પણ તોય હજી ખડ આ ચીં હોય પાછો થઈ આવ્યો એમને મૂળિયા, કેમ કે વરસાદ સતત ચાલુ ને ચાલુ રહે કે બંધ થતો નથી. જો બંધ રહે વચ્ચે વિરામ લે તો કંઈ ખડ હુકાય. હવે કાલે આમાં 2-3 ઉઠલો વરી ગયો, પણ ટ્રેક્ટર હાલે એમ નહોતો, પછી હાલ્યો ગયો. આજે થાય તો એમને મેં નીલું જ પડે, હાવ ગારો પડ્યો જો. પણ હવે ગારો ગારો કરીને કેટલા દિવસે વાટ જોવી હવે, એટલે આજે હવે ખેડી નાખવું હોય. આજ રાતે એવો તો જ પાછો છે ઝાપટો આવ્યો તો બધા પાણી રડી ગયા જો, હાવ નીલું પડ્યું જો. પાછું હવામાન ખોલું થાય ને તડકો નીકળે ને તો જમીન હુકાય, તડકો નીકળતો નથી. કાલે બપોર પાછળ એમ હતું કે હવામાન ખોલું થઈ ગયા છે. આપણે અહીંયા શેઢેમાં બધે દવા મારવા આવ્યા ને તો એમ હતું કે ખોલું થઈ ગયા છે, પણ ખોલું થયું નહીં. આજે આમેથી હવામાન પાછું મૂંઝાઈ ગયું. એટલે અત્યારે હવે નીલું હુકું કરીને ખેડી નાખવાનું હોય. વિદિત ખેડે, હું હમણાં ઉતર્યો નીચો, એ ખરાઈઓ અમે ભર્યો અત્યારે. અહીંયા ખેડે જો ટ્રેક્ટરે જોરે હાલે એટલું નીલું થાય. ટાયર અંદર બેહતા આવે, પણ હવે ટાયર બેહે તો બે, બીજું કાંઈ નથી. હવે આપણા પગે જોવો તો બેહી જાય અંદર, એટલું નીલું હોય. બાકી શું આમાં પ્લાવમાં મારેલા એટલે પાણી તો જેટલું આવશે એટલું આપણે પી જશે, એટલે નીલું તો થવાનું છે. જો હા તડકો નીકળે ને તો હુકાય, તડકો નીકળે તો 2-3 કલાકમાં જમીન હુકાઈ જાય, પણ તડકો જ નથી નીકળતો. કરવું શું? જો ખેડે કેટલું નીલું થાય જો. જો ટાયર બેહતા જાય, પણ હાલશે હવે નીલું તો નીલું. આજે હવે ખેડી નાખવાનું હોય જે થાય, કેમ કે આજ મૂકી દઈશ તો હવે જો વરસાદ આવ્યો ને તો હવે પાછું બીજું આમાં હાથેડો હાલશે નહીં. ખડ જેવો તો થઈ ગયું, જામ ખડ થઈ ગયો પાછો. દાંતીના જો દાઢા હતા એનું દાઢા દાઢે ખડ થઈ ગયું, વચ્ચે નથી થયું, દાઢેમાં ખડ થઈ ગયું જો. એટલે હવે આ ને બધું મોટું થઈ જશે ને પછી અમે તો દાંતી નહીં હાલવા દે. એટલે આજે તો નીલું હુકું કરીને કાઢી નાખવાની છે. પછી કદાચ વરસાદ આવે તો ખડ તો ઓછું બર કરે, વાંધો ના આવે એમ જા.
ભાઈ, આપણા ભવ્યાસભાઈ આવી ગયા અહીંયા ખેતરે ખેડતા હતા ને ઉમાં. અહીંયા વિદિત ખેડે.
ઘરેથી હું ભીતમાં ચડીને જોતો હતો.
અને અહીંયા લક્ષ્મીબેનને જોરાય તેડી આવ્યો, કેમ કે એનું મકાન અહીંયા જ છે સામે, એટલે ઉમાંથી એને જોઈ લીધું હશે નહીં?
કે ટ્રેક્ટર હાલો જાય.
હે, હા, મુજબ તો શું લઈ આવ્યો?
હા, બે હું
વાય ના બે યાર, વાય તો પડી પડી જવાય. એ આટલું ખેડાઈ ગયું, માથે બે હારું. બસ, શું લઈ આવ્યો? નાસ્તો લઈ આવ્યો?
હા, નાસ્તો એમ કે.
શું લઈ આવ્યો?
કે ભેગા થઈ.
હવે આને બળતરા ઉપડી ભાઈ, વાય હાથડામાંથી બે હું.
ઓ જો ના અંદર જો આટલું આવી જાય, જો તો કાઢે.
જો ભાઈ, આપણા ભવ્યાસભાઈનું મકાન એ અહીંયા જો, અહીંયા મોટો બંગલો રે ને એને બાજુ મારીમાં.
જરાક દેખાય.
થોડુંક દેખાય, બચ્ચું થઈ રહ્યો છે. એ અહીંયા રે જો.
પાછો લીમડો આડો આવી જાય.
બંગલાની બાજુમાં હે ભાઈ આપણા ભવ્યાસભાઈનું મકાન.
દેખાય છે આપણે.
અરે જો.
દેખાય.
પતરા દેખાય તમારા.
ઉનાળે લીમડો આવી જાય.
તમારા બે પતરા ખાલી દેખાય એટલા.
આપા એના મોટો લીમડો પાછો ઘણો ઊંચો
હા. વાહ, લીમડો આડો આવે ને મકાન રાખ્યા આખું દેખાય. આ થોડો ખૂણો દેખાડે.
મામાને તાવ પપૈયા તો દે મામાને ખાવા. હે?
નાસ્તો તમને બતાવો.
જવાબદારી મારી, એની જવાબદારી એ બધી. હા, બે હું તમે.
હા.
હા, જવાબદારી પણ તારી હોય, પણ જવાબદારી
શું લઈ આવ્યો? જો ભાઈ, આપણો ભાણેજ મામાનું ખાવાનું લઈ આવ્યો. હે, શું લઈ આવ્યો ભાઈ?
પપૈયું.
ક્યાં?
સારું.
હા ભાઈ, આ પપૈયું લઈ આવ્યો. બીજું?
બીજું
એમાં શું હોય?
શક્કરપારા અને નાનખટાઈ.
શક્કરપારા અને નાન ખટાઈ. ભાઈ, આ નાન ખટાઈ હે. અરે
ખાવ તો એકવાર.
ખાવી તો પડશે ને. હમ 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 હમ
કા નૂડલ્સ.
ટેસ્ટી હે ભાઈ, જોરદાર. બીજું? નૂડલ્સ. હમ હમ અને આમાં શું હોય? પપૈયું કા? બરાબર.
અરે શક્કરપારા.
હા ભાઈ, અરે શક્કરપારા, શક્કરપારા ખાધા હવે દો.
હા.
એ નાન ખટાઈ. એ દીતનો તો બે બે એને ખા.
વિદિત અહીંયા ખાય.
અને લઈ આવ્યો હું કે?
લઈ આવ્યો હું.
હા ભોલા, જો ભાઈ, આપણે ભવ્યાસભાઈને અહીંયા પાછળ વાવણી ઉપર બેહવાનો શોખ કહેવાય. બેઠા આવે જો.
અને થોડુંક લીલું પડે જો પાછળ, પણ હવે આ ખેડી નાખી, હવે લીલું તો લીલું. જો ટાયર અંદર બેહતા આવે જો, અને વિધિ ચલાવે ટ્રેક્ટર. અને હું ને ભાવલો બેઠા અહીં પાછળ. ભાવલો કે થોડીક વાર મામા બેહો. જો આટલું ખેડાઈ ગયું કમ્પ્લીટ. હવે ચાર પાંચ ઉઠલું રહ્યું બાકી, ખેડી નાખી. અમારા ભવ્યાસભાઈને શોખ બોલો. ભવ્યાસભાઈ, આપણે ભવ્યાસભાઈની એક ને કમેન્ટ હતી આપણે જેજીએમ ભાઈની કે ભવ્યાસભાઈનું કામ બહુ ઊંચું હોય. તો ભવ્યાસભાઈ, રામ રામ કહી દો જેજીએમ ભાઈને.
રામ રામ.
જરાક જોરમાંથી બોલ.
રામ રામ.
હા ભાઈ, જેજીએમ ભાઈ તમે રામ રામ કે ભવ્યાસભાઈ. હે? અમારા ભવ્યાસભાઈને બ્લોગિંગનો શોખ ઘણો, પાછા વાળી જે મજા આવે એમ ઉતારે છે. ઉતરવું હોય? જવા દે.
આપણો ખેડાઈ તો કમ્પ્લીટ થયું હોય અને હવે જાય ઘરે. અને જો ખેડાઈ ગયો. આ જો.